વિદ્યાર્થીઓના શિક્ષણ અને કારકિર્દીનું ઘડતર કરવા માટે સદાય અગ્રેસર રહેતી visnagar શહેરની SankalchandPatelUniversity ખાતે આજે SankalchandPatelUniversity અને એલ એન્ડ ટી એડ્યુટેક એક મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ પર હસ્તાક્ષર કર્યા હતા. આ MOU દ્વારા બંને સંસ્થાઓએ વિદ્યાર્થીઓને આધુનિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સજ્જ કરવાના મિશન સાથે આગળ વધવા માટે સહયોગ દર્શાવ્યો હતો. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ આ પ્રોજેક્ટ માટે એલ એન્ડ ટી એડ્યુટેક સાથે લર્ન કનેક્ટ પ્રોગ્રામ હેઠળ MOU કરનાર ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી બની છે. આ એમઓયુના કારણે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના બે હજારથી વધારે વિદ્યાર્થીઓને આ અભ્યાસક્રમ વિના મૂલ્યે આપવામાં આવશે, જેનો સમગ્ર ખર્ચ યુનિવર્સિટી ઉપાડશે. જેમાં એન્જિનિયરિંગ, મેનેજમેન્ટ અને કોમ્યુનિકેશન સ્કિલ્સના વિવિધ વિભાગોને આવરી લેતા બારસો પચાસ જેટલા અભ્યાસક્રમોને લર્ન કનેક્ટ પ્રોગ્રામ હેઠળ આવરી લેવામાં આવ્યા છે. આ અભ્યાસક્રમના પ્રમાણપત્રથી વિદ્યાર્થીને જોબ પ્લેસમેન્ટમાં અગ્રિમતા મળશે. આ એમઓયુની મિટિંગમાં સાંકળ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રફુલ્લ કુમાર ઉદાણી, ટેકનિકલ એજ્યુકેશનના director H N Shah, professor M S Bhatt, જ્યારે એલ એન્ડ ટીના હેડ ડોમેસ્ટિક માર્કેટિંગ સંજીવ શર્મા, new Delhi, lead product solution Shrimati Annu Madras ઉપસ્થિત રહ્યા હતા. આજના આ કાર્યક્રમની વધુ માહિતી યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રફુલ્લ કુમાર ઉદાણીએ આપી હતી.
શું કહેશો સાહેબ, એલએન્ડટી જોડે આજે MOU કરી બાબતે એનાથી વિદ્યાર્થીને કેટલો ફાયદો થશે, શું થશે?
સૌ સૌ પ્રથમ તો તમારા માધ્યમથી યુનિવર્સિટી તરફથી એક મેસેજ બધા ઓડિયન્સને આપવા ઈચ્છું છું, જે નોર્થ ગુજરાતમાં પેરેન્ટ્સને, સ્ટુડન્ટને. SankalchandPatelUniversity આજે એલએન્ડટી એજ્યુટેક સાથે એક MOU સાઇન કરેલ છે. એ એમઓયુના અંડરમાં એલએન્ડટી તરફથી લગભગ ચૌદસો કરતાં વધારે કોર્સ ઓફર કરવામાં આવશે દરેક ડિસિપ્લિનમાં, electrical engineering, mechanical engineering, information technology, management. અને એ બે હજાર લાઇસન્સ અમે અત્યારે સ્ટાર્ટ સ્ટાર્ટ કરેલા છે અને બે હજાર લાઇસન્સ બે હજાર સ્ટુડન્ટને વાપરવા મળશે. એ બધું એક્સપેન્ડિચર યુનિવર્સિટી તરફથી છે. એ સ્ટુડન્ટ પાસેથી અમે કોઈ પણ ફી ચાર્જ કરવાના નથી. અને આ માઇક્રો ક્રેડેન્શિયલનો અત્યારે જમાનો છે એમ્પ્લોયમેન્ટ માટે, અને એલએન્ડટી પાસે એક મોટું પ્લેટફોર્મ પણ છે, જે આ કોર્સ પૂરો કરશે અને એલએન્ડટી અને SankalchandPatelUniversity બંને તરફથી એક સર્ટિફિકેટ આપવામાં આવશે. એ સર્ટિફિકેટ પાસ કરીને જે ટોપ વિદ્યાર્થી હશે એ એલએન્ડટીના એક નોકરી ટાઈપનું પ્લેટફોર્મ છે, એ પ્લેટફોર્મમાં રિફ્લેક્ટ થશે અને એમને ઇન્ટરનેશનલ કક્ષાએ, નેશનલ કક્ષાએ સારી જોબ મળે. અને એલએન્ડટી બધાને ખ્યાલ છે, એ it is a big company of India.
એમના ઘણા બધા સારા ઇનિશિયેટિવ છે. ઈસરો સાથે એમનું ટાઈઅપ છે, ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે ટાઈઅપ છે અને બધા જાણે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી એમણે બનાવેલું છે. મલ્ટીનેશનલ પ્રોજેક્ટ એ લોકો હેન્ડલ કરી રહ્યા છે, જે બિગ બ્રાન્ડ. અને સૌથી મોટા મોટો ફાયદો એલએન્ડટી સાથે ટાઈઅપ કરવામાં અમને એ લાગે છે કે એમને ત્રીસ ચાલીસ વર્ષનો જે લાર્જ સ્કેલના પ્રોજેક્ટ હેન્ડલ કરવાનો અનુભવ છે, એ અનુભવના આધારે આખી કન્ટેન્ટ ક્યુરેટ થયેલી છે. એટલે દાખલા તરીકે એલએનટીએ કોઈ પ્રોજેક્ટ હેન્ડલ કરેલો છે રિયલ એસ્ટેટમાં, કોઈ પ્રોજેક્ટ હેન્ડલ કરેલો છે પાવર જનરેશનમાં, કોઈ પ્રોજેક્ટ હેન્ડલ કરેલો છે મિકેનિકલ એન્જિનિયરિંગમાં, તો એમણે જે ડિલિવર કરેલું છે એમની એક્સપર્ટાઇઝ છે, એ એક્સપર્ટાઇઝનો ઉપયોગ કરીને આ બધા કોર્સ ક્યુરેટ કરેલા છે. So it is Indian platform. સૌથી પ્રથમ તો એક મોટી ભારતીય કંપની છે, એમનું કન્ટેન્ટ જે ડેવલપ થયું છે આપણે ઇન્ડિયાના ઓડિયન્સ માટે કન્ટેન્ટ ડેવલપ થયેલું છે. અને ગુજરાત માટે કહી શકાય કે SankalchandPatelUniversity સાથે ટાઈઅપ એ પ્રથમ કિસ્સો છે અને આ એક ઇનિશિયેટ ઇનિશિયલ સ્ટેજ છે અમારું એમની સાથે. ભવિષ્યમાં ઘણા બધા પ્રોગ્રામ યુનિવર્સિટી એલએન્ડટી પ્લેટફોર્મ સાથે કરવાના છે અને વિઝન છે અમારા પ્રકાશભાઈ પટેલ સાહેબ, યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ, એમણે ઇનિશિયેટિવ લીધેલું છે. એમની સાથે મુલાકાત થયેલી એલએનટીના ઓફિસર્સની, પ્રેસિડેન્ટ સાહેબે તેમને ઇન્સ્ટ્રક્શન આપી બે આપણે આ ટાઈઅપ કરવાનું છે અને આપણા વિદ્યાર્થીને એ રીતે તૈયાર કરો કે એ જે ટેલેન્ટની ક્ષતિ છે, આપણે સ્કિલ વર્કફોર્સની ઇન્ડિયામાં જે ક્ષતિ છે એ ક્ષતિ પૂર્ણ થાય અને આપણું workforce not only for India, આખા વર્લ્ડમાં ઇન્ડિયાનું વર્કફોર્સ કામ કરે એ સિદ્ધિ આપણે હાંસલ કરીએ, એના માટે આ એક પ્રયોજન હતું. અને આજે જ બે હજાર લાઇસન્સ અમે એમની પાસેથી હાયર્ડ કરેલા છે અને પહેલા જ દિવસે બે હજાર લાઇસન્સ વિદ્યાર્થી યુઝ કરવાના શરૂ પણ કરી દીધા છે. અને એલએનટીના ઓફિસર્સ જે આજે યુનિવર્સિટીમાં આવેલા છે એમણે પણ કબૂલ કર્યું કે આવા આ ટાઈપના એમણે કોન્ટ્રાક્ટ ઘણા સાથે કરેલા છે, પણ એમણે એ એ એપ્રિશિએટ કર્યું કે યુનિવર્સિટી કેટલું ઇફિશિયન્ટલી એજિલિટી સાથે કામ કરે છે કે MOU સાઇન થયું છે એના પહેલાં બે લાખ બે હજાર વિદ્યાર્થી પોતે કોર્સમાં રજીસ્ટર થઈ ગયા અને કોર્સ શરૂ કરી દીધા. એટલે ઘણી બધી શક્યતાઓ છે અને SankalchandPatelUniversity અમે પણ અમારી અપેક્ષા છે કે એ આપણે જેમ યુનિવર્સિટી જેના નામથી છે સંકલચંદ દાદા, એમનો એક મોટો હતો કે આપણું કામ છે ભવિષ્ય માટે ભવિષ્યની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને સારા નાગરિકો તૈયાર કરીએ. એજ્યુકેશન તો આપીએ જ છીએ, વેલ્યુ એજ્યુકેશન આપીએ, નોમિનલ ફીથી એજ્યુકેશન આપીએ અને અત્યારે આ કોમ્પ્લેક્સમાં બધી સગવડતા છે અને એલએન્ડટી લગભગ દરેક ક્ષેત્રમાં છે. હેલ્થ સેક્ટર તમે ગણો કે એન્જિનિયરિંગ સેક્ટર ગણો કે રિયલ એસ્ટેટ ગણો, પાવર સેક્ટર ગણો, ટ્રાન્સમિશન સેક્ટર ગણો, IT sector ગણો, એઆઈ સેક્ટર ગણો, બધા સેક્ટર્સમાં એલએન્ડટી કામ કરે છે. અને યુનિવર્સિટી પણ અત્યારે ચૌદ ફેકલ્ટીમાં છે. યુનિવર્સિટી પાસે અત્યારે ચૌદ ફેકલ્ટી છે, ડેન્ટલ, મેડિકલ બધું થઈને, એટલે બધી બધી ડિસિપ્લિનના વિદ્યાર્થીને ફાયદાકારક થશે. એટલે આજની તારીખ અમારા માટે ગૌરવની વાત છે અને યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ સાહેબે અમને પૂર્ણ સંપૂર્ણ ફ્રીડમ આપેલું છે કે યુનિવર્સિટીને તમારે જે સ્ટેજ સુધી લઈ જવી હોય તે સ્ટેજ સુધી લઈ જાઓ અને વધારેમાં વધારે અમે આવા કોલોબરેશન કરી રાખશું અલગ અલગ પ્લેટફોર્મ સાથે. અને એલએન્ડટી સાથે આ શરૂઆત છે, બે વર્ષ પછી કદાચ અમે આનાથી ઘણા આગળ નીકળી ગયા હશું. એટલે આપના માધ્યમથી ખાસ કરીને ફરીવાર રિપીટ કરું છું, આપના માધ્યમથી આ મેસેજ એ પ્રિન્ટ મીડિયામાં કે ઇન્સ્ટાગ્રામમાં કે તમારા પોર્ટલ ઉપર એ વિદ્યાર્થીને પહોંચે, વાલીઓને પહોંચે અને જે વિદ્યાર્થીને વાલીઓને ઇંતજારી છે, આમાં વધારે જાણવાની એમની ઇંતજારી છે, એમની ઈચ્છા છે, તો બધા સ્ટુડન્ટ, બધા વાલી એને હું આવકારું છું યુનિવર્સિટીમાં આવવા માટે. તમે યુનિવર્સિટીની વિઝિટ કરો, યુનિવર્સિટીમાં આવો, ડિપાર્ટમેન્ટમાં મળો અને કયા કયા કોર્સ કયા કયા ડિસિપ્લિનમાં કામ લાગે છે એની જાણકારી મેળવો. એવું નથી કે આ બધા કોર્સ એન્જિનિયરિંગ માટે છે. બીએ બીકોમના સ્ટુડન્ટ પણ આ કોર્સ કરી શકે છે, બીસીએના સ્ટુડન્ટ પણ આ કોર્સ કરી શકે છે, બીબીએના સ્ટુડન્ટ પણ આ કોર્સ કરી શકે છે. એટલે એક સારું કાર્ય શરૂ થયેલું છે એ પ્રેસિડેન્ટ સાહેબની આજ્ઞા નીચે અને અમે એને સફળતાપૂર્વક પૂર્ણ કરીશું જોઈન્ટલી એલએન્ડટી સાથે. આભાર.
સાહેબ, આજે જે MOU કરી એલએન્ડટી જોડે બાબતે શું કહેશો?
ભારત દેશની અંદર એજ્યુકેશન સેક્ટરની અંદર ઘણી બધી એજન્સીઝ કામ કરતી હોય છે, ઘણી બધી યુનિવર્સિટીઝ કામ કરતી હોય છે. આપણી ભારતની નામાંકિત ઇન્ડસ્ટ્રી એલએન્ડટી કંપની, જે આપણે સૌ જાણીએ છીએ કે જેમણે Statue of Unity, Narendra Modi stadium જેવા મોટા પ્રોજેક્ટ કરી અને સમગ્ર ભારત દેશની અંદર એક પોતાનું નામ અંકિત કરેલું છે. એલએન્ડટી કંપનીએ ભારત દેશની અંદર અમુક યુનિવર્સિટી સાથે વિદ્યાર્થીઓની હિતની અંદર ટેકનિકલ કોર્સિસ માટેના પ્લેટફોર્મ્સ ઊભા કર્યા છે અને આજે SankalchandPatelUniversity માટે ગૌરવની વાત છે કે સમગ્ર ગુજરાતની અંદર સૌ પ્રથમ એલએન્ડટી કંપની સાથે SankalchandPatelUniversity આજે MOU કર્યું છે અને એની અંદર એલએન્ડટી કંપનીના જે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામના જે કોર્સિસ છે એ ફ્રી ઓફ કોસ્ટ SankalchandPatelUniversityના વિદ્યાર્થીઓને અમે આજે આપી રહ્યા છીએ. અને આનંદની વાત એ છે કે આજે જ્યારે MOU થયું છે ત્યારે ઓલરેડી બે હજાર વિદ્યાર્થીઓ આ કોર્સ સાથે જોડાયેલા છે. એજ્યુકેશનની સાથે સ્કિલ ડેવલપમેન્ટ થાય એ આજની જરૂરિયાત છે, કારણ કે ભારત દેશ એ સૌથી વધારે યુવા શક્તિ ધરાવનારો દેશ બનવાનો બનવા જઈ રહ્યો છે અને વિશ્વની અંદર સૌથી યુવા શક્તિ આપણી પાસે છે. ત્યારે આ યુથને આપણે ટેકનિકલી અપડેટ કરવા માટે પ્રયત્ન કરવા જોઈએ, જેથી કરીને તેમની સ્કિલથી એ સમગ્ર ભારત દેશના ડેવલપમેન્ટની અંદર એ પોતે ભાગીદાર થઈ શકે અને આ યુવા શક્તિ એ ભારતના નવનિર્માણ માટે પણ કામ કરી શકે. અને આ એક વાતને લઈને SankalchandPatelUniversity અને એલએન્ડટી કંપનીએ આજે MOU સાઇન કરેલું છે અને હું એલએન્ડટી કંપનીના ઓફિશિયલ શ્રી શર્મા સાહેબ અને નેહલભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું કે તેમણે સૌ પ્રથમ ગુજરાતની અંદર સાંકળચંદ પટેલ યુનિવર્સિટીને સિલેક્ટ કરી છે અને આજે બે હજાર વિદ્યાર્થીઓ ઓલરેડી આ કોર્સની અંદર એફિલિએટેડ થયા છે અને એમને એલએન્ડટી કંપની અને SankalchandPatelUniversity દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ સર્ટિફિકેટ આપવામાં આવશે અને ભવિષ્યની અંદર એલએન્ડટી કંપની દ્વારા પોતાના પ્લેટફોર્મ પર આવા સર્ટિફાઈડ સ્ટુડન્ટ્સ, આવા સર્ટિફાઈડ મેન પાવરને સમગ્ર ભારત દેશની અંદર એમ્પ્લોયમેન્ટ માટે, વિશ્વની અંદર એમ્પ્લોયમેન્ટ માટે પોતાના પ્લેટફોર્મથી વિદ્યાર્થીઓને સીધો ફાયદો થવાનો છે. અને આ કારણથી અમે અમારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે SankalchandPatelUniversity કામ કરી રહી છે. અમારા પ્રોવોસ્ટ ડૉક્ટર ઉદાણી સાહેબ, રજિસ્ટ્રાર ડૉક્ટર પરિમલભાઈને પણ હું ખૂબ અભિનંદન આપું છું કે તેમણે ખૂબ જ ટૂંકા સમયની અંદર બે હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને મોટિવેટ કરી અને આ પ્રોગ્રામની અંદર જોઈન્ટ કરેલા છે અને આ વિદ્યાર્થીઓ ભવિષ્યની અંદર આપણા ભારત દેશના નવનિર્માણમાં સહભાગી થાય એવી આશા સાથે આ પ્રોજેક્ટ અમે ફરી શરૂઆત કરી છે. ભવિષ્યની અંદર એલએન્ડટી કંપની સાથે SankalchandPatelUniversity ઘણા બધા પ્રોજેક્ટ્સ કરી અને દેશના નવનિર્માણમાં અને ખાસ કરીને વિદ્યાર્થીઓના હિતમાં કામ કરશે એવી અમે આજે આશા વ્યક્ત કરી છે. અને શર્મા સાહેબ પણ જે એલએન્ડટી કંપનીના આજે રિપ્રેઝેન્ટેટિવ છે, એમણે પણ ભવિષ્યની અંદર આનાથી પણ વધારે સારા કામ સાથે રહીને કરીએ એ માટેની કટિબદ્ધતા અને અમને પણ પ્રોત્સાહન આપ્યું છે, એ બદલ હું એલએન્ડટી કંપનીને પણ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ અદા કરું છું.